ગાંઠિયાનું શાક સાથે ખમણ આવે છે, દાળ ભાત, ત્રણ જાતના સબ્જી છે, રોટલી રોટલા, હર્ષદની પ્રખ્યાત લચ્છી. કાકા, કેવું લાગ્યું ખરેખર ઓનેસ્ટલી જમવાનું સારું છે આ ભાવમાં?
સારું સારું, બિલકુલ.
માલિક ખુદ જ તમને એના હાથે જમાડે છે.
કોઈ ની પાસે પૈસા ન હોય, જમવાની જરૂરિયાત હોય, તો એને આપણે ફ્રીમાં જમાડી દઈએ.
હા, મોજ મસ્તી મનોરંજન ને માહિતી એટલે moje Gujarat. ફરીથી સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. મારી સાથે છે મિસ્ટર દિલા, મારો મિત્ર, અને અમે ફરવા નીકળ્યા છે. અને આ ભાઈએ એક વર્ષમાં ત્રીસ કિલો વજન વધાર્યું. ભાઈ, એટલું વજન વધારો શું કરવું પડે?
કઈ નહીં કરવાનું, આરામ.
આરામ.
ઘર ભેગું થાને ભાઈ.
તો ચાલો આજે જાત્રા કરાવી દઉં મસ્ત હરસિદ્ધિ ધામની. અને હાલ આપણે આવ્યા છે અરબ સાગરના કિનારે અને મસ્ત લોકેશન છે દરિયાકાંઠે. આ બાજુ અરબી સમુદ્ર, આ બાજુ મસ્ત ભોળાનાથનું મંદિર, અહીં કોયલો ડુંગર દેખાય સામે, અને દરિયાકાંઠે રખડીએ તો એમ થયું કે હવે ખોટા રૂપિયા બગાડી અને આમ દીવ દમણ ને ગોવા ને ત્યાં જવું, શિમલા મનાલી, એના કરતા અહીં દરિયામાં નાહી લઈએ તો ઠંડા ઠંડા કુલ કુલ.
હા, એ જ પાણી છે સાહેબ, દરિયો એક જ પાણી.
વાહ ભાઈ વાહ, એ તો એમ જ કેવું પડે ને ભાઈ, વાહ જવાના હોય જોઈએ ને આપણી
બાત સહી હે.
હા, એ વાત સાચી સાહેબ.
પણ અહીંયા માતાજીના દર્શન કરી લઈએ ને એટલે જમાવટ થઈ જાય ભાઈ. તો અત્યારે આપણે દરિયાકાંઠેથી જઈ રહ્યા છીએ harsidhhi dham, અને મસ્ત લોકેશન છે અહીંયા. જો આ તમે અત્યારે વિડીયોમાં જોવ તો આ કઈ કમ લાગે છે, કોમેન્ટ કરજો. જોઈએ આમાં કઈ ઘટે આ લોકેશનમાં. અહીંયા મહાણ છે કે શું છે?
હા, એ મહાન છે.
વાહ, અંતિમ વિસામો. છેલ્લે આ મહાણે આવવું પડે તો આ મહાણ બતાવતા હોય એવા એકમાત્ર વ્લોગર આપણે. કઈ વાંધો નહીં, એ પણ શું છે અંતિમ સત્ય છે કે ત્યાં તો જવાનું જ છે.
બી
બરાબર, મસ્ત હોડીઓ પડી છે આમાં. અને ચોમાસામાં છે ને આ લોકેશન એકદમ એન્ટિક હોય, જબરજસ્ત મજા આવે ને એવું હોય છે.
હા,
તો
ચોમાસામાં સાહેબ દરિયાના મોજા અહીંયા આવતા હોય,
દરિયાના મોજા તો અહીંયા જ આવે ને, દરિયા કાંઠે જ આવે ભાઈ. એ કઈ નવી માહિતી નથી, કંઈક નવું.
દરિયાની ભરતી ઓટનું પાણી આમ આવે
બરાબર, તું તો વૈજ્ઞાનિક લાગે ભાઈ, ઘણું જાણે ઘણું.
એકદમ. હમ
રોકાવા માટે હર્ષદની અંદર એક આ બોર્ડ છે, શ્રી હર્ષદ ધર્મશાળા, અને આગળ એક બીજી ધર્મશાળા છે, જગડુસા ધર્મશાળા. તો harsidhhi dham તમે દર્શને આવો ને તો રોકાવાની વ્યવસ્થાની ધર્મશાળાઓ પણ છે, એ પણ તમને જાણકારી આપી દઉં. તો dwarka ઘણી વખત છે ને હેવી ટ્રાફિક હોય, ત્યાં અમુક પ્રસંગોમાં કે અમુક તહેવારોમાં કે જાવ તો રહેવાની જગ્યા ના મળે, તો તમારી પાસે ઓપ્શનમાં એક આ જગ્યા પણ છે, કારણ કે અહીંથી માત્ર dwarka થાય છે એક કલાકનો રસ્તો. એમાં નવો હાઈવે બન્યો એમાં તો લગભગ પોણી કલાક થાય, એક જગ્યાએ તકલીફ પડે ખાલી ટોલ નાકામાં. તો ભાઈ હવે આપણે harsidhhi dham ને માતાજીના દર્શન કરીને થોડુંક ફરીએ.
ફરવાનું પછી સાહેબ, પહેલાં પેટ પૂજા.
એમ ખાવું હજી કેટલુંક વધારવું તારે?
હા હા સાહેબ, જોઈ તો ખરા ને બોડી પ્રમાણે ખાવા છે.
તો હાલો પેલા હે ને જમીએ. જમવા માટે એક સારી હોટલ છે, આપણા ઓળખીતાની જ છે, એટલે શું છે કે બિલની ઉપાધિ નહીં, બરાબર?
હમ મિલન પરોઠા હાઉસ, મિલન પરોઠા હાઉસ.
એ મળે તો એ કહેતા હોય કે ક્યારેક આવજો આવજો, એટલે આમ જે તમને મળે ને કહે ને કે ક્યારેક આવજો જમીએ, એને પૂરો લાભ દઈ જ દેવાનો. એટલે હું ઘણી ઘણી પાછી માથાકૂટ નહીં.
હમ
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
તો આપણે આવી ગયા છે મિલન પરોઠા હાઉસ, અને આ ભાઈ અત્યારે તૈયાર થઈને આ હેઠ પાસે બેસી ગયા. ખાલી શું કહેવાય ફોર્માલિટી ખાતર કેમ છો કેમ નહીં ને એ બધી વાતો કરશે ને પછી જમીન નીકળી જાય, કારણ કે બિલ ના દેવું પડે, બરાબર ને ભાઈ?
હા હા એ તો ચોક્કસ સાહેબ.
ઘર ભેગું થાને ભાઈ.
તો ચાલો harsidhhi dham આપ ફરવા આવો તો હોટેલ મિલનની અંદર દેશી કાઠિયાવાડી ગુજરાતી પંજાબી બધું મળી રહેશે. સામે આપ જોઈ શકો છો એ દેખાય છે દ્વારકા સોમનાથ હાઇવે અને હોટેલ મિલન કે જે મા હરસિદ્ધિના મંદિર સામે આવેલ મિલન રેસ્ટોરન્ટ. વ્યૂ છે આપ જોઈ શકો, એકદમ પેલું ટાપુમાં બેઠા હોય ને, જો પાછળ એકદમ પેલું પાણી છે ખાડીનું અને કાંઠે મસ્ત પવન આવે છે. તો કેટલાક લોકો અહીં જમી રહ્યા છે. કાકા, કેવું લાગ્યું ખરેખર ઓનેસ્ટલી જમવાનું સારું છે આ ભાવમાં?
સારું સારું, બિલકુલ સારું હો જમવાનું.
એકસો વીસ રૂપિયામાં અનલિમિટેડ gujarati thali છે અને આપણે પ્રમોશન નથી કરતા એટલે ખોટું બોલવાની કોઈ વાત નથી, નકર સારા સારી વાત કરવી પડે. વિડીયોમાં ઘણા આપ જોતા હોય અને કેટલાક મિત્રો પણ અહીં આપ દર્શનાર્થી છો, ક્યાંથી આવો કાકા?
ગાંધીનગરથી.
ગાંધીનગરથી. તો એકસો વીસમાં મિલન રેસ્ટોરન્ટનું કામ સારું જમવાનું તો સારું અને સાત્વિક, અને લોકેશન પણ કાકા આપણે પેલું માઉન્ટ આબુમાં જઈએ તો આવી હોટલોમાં પાંચ હજાર ભાડું હોય કે તમને પાણીની વચ્ચે બેસાડીને જમાડીએ, એવું અહીંયા ફ્રીમાં એકસો વીસમાં મળે, કેવું લાગ્યું?
સારું સારું સારું, જમવાનું સારું, ઉત્તમ જમવાનું. સરસ સરસ, બહુ સારું છે.
તો આ હતા આપણા હોનેસ્ટ રિવ્યૂ કે જે ઓચિતા જ આપણે વાતચીત કરી જે જમતા હતા એ પ્રવાસી યાત્રિકો સાથે. તો એનો પણ તો મારો ખાલી એટલો પ્રયત્ન છે ક્યારેક આ બાજુ નીકળો અને સારું જમવાનું આપણે શોધતા હોઈએ તો વિડીયો જોયો હોય તો ક્યારેક ખ્યાલ આવે.
તો સામે માતાજીનું મંદિર છે અને એક્ઝેક્ટ એની સામે મિલન હોટેલ છે. અને આજે પીરસી રહ્યા છે ને એ આ હોટેલના માલિક મનસુખભાઈ છે. તો માલિક ખુદ જ તમને એના હાથે જમાડે છે, એટલે એ જમવાનો આનંદ પણ વધારે હોય, કારણ કે પોતાની હોટેલ હોય ને પોતે જમાડતા હોય તો વધારે ધ્યાન દેતા હોય. ઘણી વખત આપણે જોતા હોય કે રસોડાની અંદર કોઈ જગ્યાએ આપણે, હા, કહાં સે આપ?
આ ઉસ્તાદ છે, નેપાળના કારીગર હે.
नेपाल से।
આ નેપાલ સે ઓર ગુજરાતી બના રહે હો, ક્યાં બાત હે.
પંજાબી ભી બનાતા હે, ચાઇનીઝ.
पंजाबी, गुजराती, चाइनीस।
તો કારીગર અને આ લાઈવ અહીંયા તમે બને છે રસોડાની અંદર પણ વ્યવસ્થિત આપ બધું જોઈ શકો છો લાઈવ ડેમો. અને ચોખા ઘઉંની કે ભાઈ આમાં ઓલા પેલા મેંદો નાખીને બે રોટલી ધરાઈ રહી એવું નથી ને શેઠ?
નહીં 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 સાહેબ,
પછી આ મોજે ગુજરાતનો વિડીયો જોઈને અહીંયા કોઈ આવે ને પછી ક્યાંક છેતરાય એવું ન થાય એમ.
ના ના, એવું નહીં થાય.
તો આવી બધી જવાબદારી આપીએ ભાઈ. સારું જમવું હોય તો આવજો. બાકી સરસ મજાની વ્યવસ્થા છે અને સાથે આપ ખાલી નાસ્તો કરવો હોય ને તો નાસ્તો પણ અહીં કરી શકો છો. તો ભાઈ હવે
પેટ પૂજા.
માપે માપે ઘેરે ખાતા એટલું જ ખાજો, બરાબર?
હા હા,
ચાલો ચાલુ કરીએ હવે. જોઈ શકો છો ચાર જાતની સબ્જી હોય, દાળ ભાત, સલાડ, રોટલી, સંભારો, પાપડ, છાશ અને ભાવ છે એકસો વીસમાં અનલિમિટેડ અને હર્ષદની પ્રખ્યાત લચ્છી. તો આવી જમાવટ છે ભાઈ. આ મિત્રો ખૂબ ભાવથી જમાડે છે અને એકસો વીસમાં ગુજરાતી અનલિમિટેડ થાળી અને એકસો એંસીમાં પંજાબી અનલિમિટેડ.
પંજાબી
પણ અનલિમિટેડ હોય તો કંઈ આ ગોઠણીએ ન વરાય, ઘેરે ખાતા હોય એટલું જ ખવાય, એટલે પછી જાત્રા વાંધો ના આવે, બરાબર? હાલ આપણે જમવા બેઠા છીએ. આ છે સરસ મજાનું ગાંઠિયાનું શાક, સાથે ખમણ આવે છે, સંભારો છે, દાળ ભાત અને બીજા પણ ત્રણ જાતના સબ્જી છે. મસ્ત રીંગણનું શાક છે, રોટલી, રોટલા બધું મળશે. સાથે ફરસાણમાં ખમણ, પાપડ અને હર્ષદની પ્રખ્યાત લચ્છી. harsidhhi dham મહાત્મ્યવાળું સ્થળ છે, પણ ટાઉન બહુ નાનું છે, ઘણી ગાંઠ હોય દુકાનો છે થોડી, અને જમવાની પણ એક બે દુકાનો મને જોવા મળી, પણ આ મિલનની અંદર જમવાની તમને શુદ્ધ સાત્વિક મજા આવે એવું છે. અને આ કોઈ પ્રમોશન નથી, બરાબર? અમે જમ્યા છે અને ઓળખીતા છે અને બહુ મજા આવી જમવાની, એટલે એમ થયું કે ચાલો તમે પણ dwarka જતા હોય ને દર્શને આવો ને તો આ મસ્ત ગરમા ગરમ ભોજન આવું.
રોટલી લઈ લે ભાઈ.
તો
ખાય આ તો ના ખાય, આ એને તો ખાવા દ્યો.
તો લચ્છી ખરેખર એક નંબર ટેસ્ટ છે. આ ખાલી લચ્છીનો શું ભાવ હોય?
રોટલી લઈ લે એટલે રેડી.
ત્રીસ રૂપિયા. તો એ પણ રિઝનેબલ કહેવાય.
સમજો, રોટલી છાશ દઈ દે. રોટલી.
અને ખાસ તો એવું છે કે અહીંયા પેલું બહારથી કોઈ એવી સપ્લાય નથી, આ પેલું આવતું હોય ને અહીં મોટે ભાગે લોકલ વસ્તુઓ કે વાડીમાંથી દૂધ છાશ આવતા હોય, દહીં આવતું હોય, એમાંથી મોટા ભાગની વસ્તુ બનતી હોય, તો એ પણ તમને એક સાત્વિક ભોજન મળી રહેશે.
તો જમવાની ખૂબ મજા આવી અને મારી સાથે છે આ હોટેલ મિલન હોટેલના માલિક મનસુખભાઈ. મનસુખભાઈ, ખૂબ ખૂબ આભાર. અને બીજું એના દ્વારા વાતચીતમાં જાણવાનું મળ્યું કે કોઈ એવી સરકારી શાળાઓનો પ્રવાસ આવે કે નબળી પરિસ્થિતિ હોય કે અથવા એવા સામાન્ય એવા વિસ્તારમાંથી આવતા હોય તો એ લોકોને એકદમ કહેવાય ને કે વગર નફાના ભાવે એકદમ રેટ ટુ રેટ પણ જમાડો છો. અને સામે જ માતાજીનું મંદિર છે અને એક્ઝેક્ટ એની સામે છે. તો ખૂબ ખૂબ આભાર તમારો. બીજું કંઈ વિશેષ કહેવા માગતા હોય આપ?
વિશેષ કે સાહેબ, આપણે કોઈ ની પાસે પૈસા ન હોય અને જમવાની જરૂરિયાત હોય તો એને આપણે ફ્રીમાં જમાડી દઈએ.
હા હા, તો સરસ, અદ્ભુત. કોઈ એવા જરૂરિયાતમંદ આવે તો એને ફ્રીમાં જમાડે છે. તો આવજો harsidhhi dham અને દેશી શુદ્ધ gujarati thali, પંજાબી પૂરી શાક, આલુ પરોઠા, dry Manchurian, dry fruit lassi અને ગરમા ગરમ નાસ્તો એટલે મિલન હોટેલ harsidhhi dham. ફરીથી મળીએ એક નવા રેસ્ટોરન્ટ સાથે, એક નવી જગ્યા સાથે અને મોજ કરશો મોજે ગુજરાતમાં. આવજો, જય માતાજી.